જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મોક્ષદા એકાદશી વ્રતની વિધિ, તેની પૂજા પદ્ધતિ, તેનું મહત્ત્વ અને તેના ઉપાયો વિશે જાણીશું. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. મોક્ષદા એકાદશી ભગવાન સત્યનારાયણ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી સાધકને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષદા એકાદશી ભગવાન સત્યનારાયણ વિષ્ણુને સમર્પિત દિવસે શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ એક જ દિવસે આવે છે. એવું માનવામાં આવે છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશી એટલે એકાદશી જે મોક્ષ આપે છે. એવી માન્યતા છે કે જે કોઈ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનની તમામ પરેશાનીઓનો નાશ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવે છે, જેના કારણે ભક્તને વિશેષ ફળ મળે છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. આ વર્ષે મોક્ષદા એકાદશી 2023નો શુભ સમય. માગશર મહિનામાં મોક્ષદા એકાદશી 22 ડિસેમ્બર 2023ને શુક્રવારના રોજ છે. એકાદશી તિથિ 22મી ડિસેમ્બરે સવારે 8:16 વાગ્યાથી શરૂ થશે અને 23 ડિસેમ્બરે સવારે 7:11 વાગે સમાપ્ત થશે. તેથી મોક્ષદા એકાદશીનું વ્રત 22મી ડિસેમ્બરે રાખવામાં આવશે અને બીજા દિવસે 23મી ડિસેમ્બરને શનિવારે ઉપવાસ તોડવામાં આવશે, એટલે કે પારણા કરવામાં આવશે. 23મી ડિસેમ્બરે ઉપવાસ તોડવાનો સમય બપોરે 1:22થી 3:26 સુધીનો રહેશે. મોક્ષદા એકાદશીની પૂજા પદ્ધતિ. મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. આ પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને વ્રતની પ્રતિજ્ઞા લો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરો.
ભગવાન વિષ્ણુનો જલાભિષેક કરો અને પછી શ્રી હરિને પીળા વસ્ત્રો અર્પણ કરો. ભગવાન વિષ્ણુને તિલક લગાવો અને પછી પીળો ખોરાક અર્પણ કરો. એકાદશી વ્રતની કથા સાંભળો અને વિષ્ણુ સહસ્રનામ મંત્રનો પાઠ કરો. રાત્રે જાગરણ કરો અને બીજા દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને તેમને દક્ષિણા આપીને વિદાય આપો. શુભ સમયે જ ઉપવાસ તોડવો. મોક્ષદા એકાદશીના ઉપાયો. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી રાધાકૃષ્ણના મંદિરમાં જાઓ અને ભગવાન કૃષ્ણને માળા અર્પણ કરો. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોએ પોતાની ક્ષમતા મુજબ પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુને દૂધ, દહીં, મધ, ખાંડ અને ગંગાજળનો અભિષેક કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી વ્રત કથા. મોક્ષદા એકાદશી પાછળ એક પૌરાણિક કથા છે કે પૂર્વકાળની વાત છે. વૈખાનસ નામનો રાજાએ એક રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમણે આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેય યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચૈન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્ન વાત કરો.
તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વતમુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિઓ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેણે પર્વતમુનિને જોયા. તેમના તેજની આભા જોઈ તે તેમના પગમાં પડી ગયો અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વતમુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને માગશર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ કહી. મુનિની વાતથી ખૂબ જ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસ મુનિને કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા. પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેનો સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણકારી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મય વાંચવાથી જ અને સાંભળવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આ હતી મોક્ષદા એકાદશી વિશેની સંપૂર્ણ જાણકારી.